કોઈ રે ઘણા જો ગુણવાન સદગુરુ એવા છે. જેના શુદ્ધ કોમળ ચિત્ત સદગુરુ એવા છે. જેના શુદ્ધ કોમળ ચિત્ત જેના શુદ્ધ કોમળ ચિત્ત સદગુરુ એવા છે. જ્ઞાની રે ઘણા જો ગુણવાન સદગુરુ એવા છે. એ વારે અનુભવી અમને જો મળે પૂરે મારા હૈયાની આમ એવો નાતો રે મટાડે નાત જાતનો. ઓળખાવે એ આતમ
રામ.
રામ. હવે મારે અનુભવી અમને જો મળે. એવા અંધારા એ મટાડે એ મારા થાય પછે પ્રેમનો પ્રભાત. એવા અંધારા મટાડે એ મારા થાય પછી હે પ્રેમનો પ્રભાત. ઈ તો અજવાળે ગુરુ ગમ જ્ઞાનના.
વાહ મંજીરા,
ભાંગે મારા એ દિલડાની એવા અજવાળા પહેરે ગુરુ ગમ જ્ઞાનના.
વાહ મંજીરા.
ભાંગે મારા એ દિલડાની પ્રાણ. એવા રે અનુભવી એ અમને જો મળે. પૂરે મારા હૈયાની રામ. એવું નાતો રે મટાડે હે નાથ જાતનો. એવું નાતો રે મટાડે નાથ જાતનો. ઓળખાવે એક જ આત્મના. હવે એવા રે અનુભવી અમને જો મળે. જ્ઞાની હોય ઘણા ગુણવાન, જેવું જ્ઞાન કરે એવું જ જેનું વર્તમાન હોય, જ્ઞાન કરે એવા જ જેનામાં ગુણ હોય, તો એ જ્ઞાન પ્રમાણ સહિત કહી શકાય છે. બાકી જ્ઞાન કરે એવું જો વર્તમાન કે ગુણ ન હોય તો કહેતા સો કરતા નહીં. મુખ કે બડે લબાડ, કાલા મુંહ લેકે જાએગા સાહેબ કે દરબાર. જ્ઞાની હોય ઘણા ગુણવાન, સદગુરુ એવા સેવીએ. હવે ગુણ કેવા કેવા હોય? જેના વાણી ને વર્તન બે હોય ઉજળા, જેની વાણીમાં મળ નહીં, વાણી નિર્મળ, એટલે મળ એટલે મેલ વગરની. અહમથી બોલવું, અપશબ્દો બોલવા, પોતાને પોતાની વાતે ને પોતાની વાતે પોતાની મોટાઈની એડવર્ટાઈ બતાડવી, ઠઠ્ઠા મશ્કરી કરવી, નંદા ખોદણી કરવી, આવી જે વાણી હોય એને સંતોએ વેશ્યા કીધી. વેશ્યા એ સ્ત્રી છે, પતિવ્રતા એ પણ સ્ત્રી છે. પતિવ્રતાને લોકો પવિત્ર કહે છે, વેશ્યાને કોઈ પવિત્ર કહેતું નથી, કારણ કે જેને એક ધણી નથી. તો ગુરુ મહારાજ સિવાય ગુરુ મારો દીવો રે, ગુરુ મારો દેવ છે, ગુરુ મારો પારસ મણીને તોલ, ગુરુ મારો ગંગા રે, ગુરુ મારો ગોમતી, ગુરુ મારો કાશીન કેદાર, ગુરુ મારો ત્રાપો, ગુરુ મારા તુંબડા, ગુરુ તારીને ઉતારે ભવપાર. હું જે કાંઈ કહું એ મારો ગુરુ મહારાજ છે. આ પતિવ્રતા જે એક જ ધણીના ગુણ ગાય છે. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, એના ધ્યાનમાં બીજું કોઈ નથી. પૂજા મૂલમ ગુરુ પદમ, જેને બીજી પૂજાની કોઈ ઈચ્છા નથી, પૂરું થઈ ગયું. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય. જે મારા ગુરુના મુખના વાક્યો છે એ મારા મંત્રો છે, એ મારા શ્લોકો છે.
એ કાપડી કરા હવે તમારે સેવાદાસી રે તમારા દેશમાં. પણ મને અવિલુડાલ વસ્તાર મારે આંગણે વિરાજ રે. લીલુડાલ વસ્ત્ર, લીલુડાલ વસ્ત્ર મારે આંગણે વિરાજ રે.